Chhotaudepur થી દેવહાટ ફેરકુવા જતી ST બસમાં વિદ્યાર્થી સાથે ઘોર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. Chhotaudepur ની SF હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને માત્ર એક જ બસમાં લાવી દેવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને બેસવા તો દૂર, ઊભા રહેવામાં પણ ભારે મુશ્કેલી પડી હતી, જેમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓ આખો દિવસ મુશ્કેલીમાં રહ્યા હતા. પરિસ્થિતિ ત્યારે વધુ ગંભીર બની જ્યારે ઓરસંગ બ્રિજ પાસે ચાલતી ચકાસણીને કારણે બસ અટવાઈ અને વિદ્યાર્થીઓ સાંજના 7 વાગ્યા સુધી ઊભા રહેવા માટે મજબૂર બન્યા હતા. ઓરસંગ બ્રિજ ચકાસણી માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું હોવાથી બાળકો ત્યાં અટવાયા હતા. બાળકો સાંજના 7 વાગ્યા સુધી ઊભા રહેવા માટે મજબૂર બન્યા હતા. ST બસમાં વિદ્યાર્થી સાથે ઘોર બેદરકારી થઈ. Chhotaudepur ની SF હાઈસ્કૂલના વિદ્યાર્થીને માત્ર એક જ બસમાં લાવી દેવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને બેસવાનું તો દૂર, પરંતુ ઊભા રહેવાની પણ જગ્યા ન હતી. ઊભા રહેવામાં પણ વિદ્યાર્થીઓને મુશ્કેલી પડતી હતી. બસમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને ભર્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક ફોનલાઈન પર જોડાયા છે. રફીક, બેદરકારી કહી શકાય, ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને ભરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા, માહિતી આપશો?
જે આપને જણાવ્યું કે Chhotaudepur જિલ્લાના અનેક બ્રિજો બંધ થતા હવે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા છે, કારણ કે જે બ્રિજ છે જે મધ્યપ્રદેશ તરફ જતો રસ્તો છે અલીરાજપુરનો, ત્યાં 100થી વધુ ગામો આવેલા છે અને બોર્ડર જે ગુજરાતની બોર્ડર છે ત્યાં સુધીના વિદ્યાર્થીઓ Chhotaudepur ખાતે અભ્યાસ માટે આવે છે. ત્યારે એ રસ્તો બંધ થતા હવે જે ફરીને જવાનો રસ્તો છે તેમાં એક કે બે બસો રહેલી છે. તો જે વિદ્યાર્થીઓ સાંજના સમયે શાળા છોડે છે ત્યાર પછી તેઓને ઘરે જવાની કલાકથી દોઢ કલાકનો સમય લાગતો હોય, તેમાં બસો ઓછી થઈ જતા ઘેટા બકરાની માફક ST બસમાં ભરવામાં આવ્યા હતા. આ બસ બાળકો પોતાના ઘરે જવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકી એકબીજા ઉપર બેસીને બસમાં સવાર થઈને ગયા હતા. તંત્ર એક પછી એક બ્રિજો બંધ કરી રહી છે. Chhotaudepur જિલ્લો વિખૂટો પડી રહ્યો છે. વાહન વ્યવહાર ST નિગમનો જે છે તે સંપર્ક કપાઈ રહ્યો છે, કારણ કે રૂટો બંધ કરવામાં આવી રહ્યા છે અમુક, અને જેનો ભોગ હવે વિદ્યાર્થીઓ બની રહ્યા છે. વિદ્યાર્થીઓને ચાલીને જવું પડે છે, સ્કૂલે પહોંચવાનો સમય લાગે છે. આવી રીતના સાંજના સમયે જોખમી મુસાફરી કરીને જવું પડે છે. વિકસિત ગુજરાતની વાતો કરવામાં આવે છે એક તરફ, બીજી તરફ વિદ્યાર્થીઓને શિક્ષણ મેળવવા માટે હવે જાનનું જોખમ જે ઊભું થાય છે. ST બસમાં ખીચોખીચ ભરેલા હોય, કોઈ ઘટના દુર્ઘટના બની જાય ત્યારે તેઓનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. 100થી વધુ વિદ્યાર્થીઓ એક બસની અંદર બેસે છે, એટલે ગંભીર પરિસ્થિતિ છે Chhotaudepur જિલ્લાની. Chhotaudepur જિલ્લા માટે કોઈક રાહત પેકેજ પુલો બનાવવા માટે સરકારે જાહેર કરવું જોઈએ, કારણ કે આખો જિલ્લો વિખૂટો પડી ગયો છે. 5 થી 6 બ્રિજો બંધ કરી દેવામાં આવે છે. જે મુખ્ય માર્ગના બ્રિજો બંધ થતા હવે લોકોનો સંપર્ક ગામડાનો કપાઈ રહ્યો છે, તાલુકા મથકનો સંપર્ક કપાઈ રહ્યો છે અને જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
જી, આભાર રફીક માહિતી આપવા માટે.